કરોડરજ્જુની સારી હેલ્થ માટે જરૂરી ચાર vitamin: vitamin D, vitamin K, vitamin B complex અને વિટામિન સી. vitamin D જે કેલ્શિયમના એબ્ઝોર્પ્શન માટે જરૂરી છે અને હાડકાને મજબૂત બનાવે છે. vitamin K કેલ્શિયમની ગુણવત્તા અને કાર્યક્ષમતામાં વધારો કરે છે. વિટામિન બી કોમ્પ્લેક્સ ચેતાતંતુ અને સ્નાયુના સારા હલનચલન માટે જરૂરી છે અને વિટામિન સી એ સુપર એન્ટીઓક્સિડન્ટ છે, જે રોગપ્રતિકારક શક્તિ વધારીને નસો અને સ્નાયુ પરના સોજાને દૂર કરે છે. vitamin D માટે સૂર્યપ્રકાશ બેસ્ટ છે. vitamin K માટે લીલા પાંદડાવાળા શાકભાજી બેસ્ટ છે. વિટામિન બી કોમ્પ્લેક્સ માટે ડાર્ક ગ્રીન વેજીટેબલ અને દહીં બેસ્ટ છે. વિટામિન સી માટે સંતરા, મોસંબી, લીંબુ જેવા ખાટા ફળો બેસ્ટ છે. આ માહિતી અન્ય લોકોને પણ મોકલો અને અન્ય લોકોના કમર અને ગરદનની તકલીફો દૂર કરવામાં મદદ કરો. કમર અને ગરદનના દુખાવા, મણકા, ગાદી અને નસની તકલીફોને દવા અને ઓપરેશન વિના સારી કરવા માટે આ નંબર પર કોલ કરીને મારી પર્સનલ અપોઇન્ટમેન્ટ બુક કરો. આ જ રીતની દવા તથા ઓપરેશન વિનાની સાંધા અને સ્નાયુના દુખાવાને દૂર કરવાની ટિપ્સ મેળવવા મને ફોલો કરો. આપકા આપના physiotherapist doctor Hardik Patel, Surat. Thank you.